ગઈકાલે, મતલબ કે ઓગણીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના મેમ્બર સેક્રેટરી ડીએમ ઠાકર સાહેબની મુલાકાત કરી. પ્રશ્નો એકથી વધુ હતા. મેન પ્રશ્ન મુલાકાત કરવાનો એ હતો કે એમની કચેરીમાં બોગસ ભરતીકાંડ થયેલો છે, એ પ્રશ્ન તો. એ સિવાય જે આ કુદરતી નાળામાં, પછી વિસ્તારમાં જે સંપોની સ્થિતિ છે, પછી સાસવારી પીપળજ જાહેર માર્ગ ઉપર જે પાણી બહાર ઓવરફ્લો થાય છે અને એ જે ગંભીર વિષયો છે, એ બાબતે કોઈ નિરાકરણ કે ચોક્કસ પરિણામ જોવા મળતું નથી. એટલે આ બધી બાબતોએ ગઈકાલે જીપીસીબીના chairman, sorry, member secretary D M Thakar સાહેબની મુલાકાત કરી. સૌપ્રથમ તો એ કેટલાય સમયથી અમે જઈએ તો મુલાકાત નથી આપતા, કલાકો સુધી બહાર બેસાડી રાખે અને મુલાકાત આપે તો ફોન બહાર મુકાવડાવે, એક પત્રકારનો ફોન બહાર મુકાવડાવે. અને છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારના પ્રશ્નો બાબતે અમે સતત ફોન કરીએ છીએ તો ફોન લેવાના નહીં, કોઈ જવાબ આપવાના નહીં. અને ત્યાં ઓફિસમાં બેઠા બેઠે નક્કી કરવાનું કે ભાઈ, ત્યાં જે બી પાણી છોડવામાં આવે છે એ મોટા ભાગના ઘર વપરાશના છે. હવે આ તમે જુઓ, આ ઘર વપરાશના પાણી છે, તમે પોતે નક્કી કરો. અને અહીંયા જે બીજા પાણી બી તમને બતાવી દઈએ, જે વોટર સ્ટોમ લાઇનમાંથી છોડવામાં આવી રહ્યા છે. જો આ વોટર સ્ટોમ લાઇનમાં ઘર વપરાશના પાણી આવા હોય. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નાભા વોર્ડ અને પીપળજથી પીપળજ ગામ પાસેના આ દૂષણો છે અને પીપળજથી જે Kamod circle circle Sardar Patel ring road તરફ જતા મેન હાઈવે પરના દૂષણો છે અને આજકાલના દૂષણો નથી, વર્ષો જૂના દૂષણો છે. અને જે પ્રકારનો જે હાઈકોર્ટમાં સુઓ મોટો ચાલે છે સાબરમતી ઔદ્યોગિક પ્રદૂષણ મામલો, પણ અહીંયા કોઈ પણ GPCB હોય, AMC હોય કે એસોસિએશનના હોદ્દેદારો કોઈ જ બોલવા તૈયાર નથી.
પીપળજ ગામ પિરાણા રોડ, પીપળજ ગામના રોડ ઉપર કંપનીનું પાણી છોડવામાં આવ્યું છે. તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ.
પીપળજનો આખો રોડ ભરાઈ ગયો.
પંદર જુલાઈ બે હજાર પચીસ, પંદર જુલાઈ બે હજાર પચીસ, પીપળજ ગામ છે અને આ જે વોટર સ્ટોમ લાઇન છે તેમાં છોડવામાં છોડવામાં આવતા ફેક્ટરીઓના પાણી અને આજકાલની સમસ્યા નથી. સાબરમતીનો મુદ્દો હાઈકોર્ટમાં ઠંડો પડી ગયો, પણ આ સમસ્યા ના ઉકેલાય. સવારના સાત વાગ્યા છે. આ પાણી આ બાજુમાં જે કુદરતી નાળું આવેલું છે એની અંદર અને અહીંથી સાબરમતી નદીમાં ઠાલવવામાં આવી છે.